Hello G, hello guys and welcome back to my vlog, not mini vlog. ઘણા ટાઈમ પછી પાછો હું ફૂલ વ્લોગ બનાવું છું because time નતો મારી પાસે, કંઈ હતું નહીં કન્ટેન્ટ, સો હું નથી બનાવતી. યા, આ હકીકત છે ને, સાચી વાત છે. સો આજે અમારે ગામડે છે ભજનવાણી, આમ સંતવાણી ને એવું બધું છે. મારા દીદી ને જીજુની લોકો બી આવેલા છે. સો મને મારા મમ્મી ખીચકાય, મને ગુસ્સો કરે એની પહેલાં હું જરીક હું જ સ્ટાર્ટ કરી દઉં વ્લોગ. સો યા, અત્યારે મેં કુર્તીને એવું પહેર્યું છે અને હું રેડી થઈ ગઈ છું, પણ હું આ નથી પહેરવાની, હું ચેન્જ કરવાની છું. અત્યારે પહેલાં તો કંઈક ખાશું, નાસ્તો કરશું, because મેં કાંઈ નાસ્તો કે નથી કર્યો. એન્ડ યા, મારા મમ્મીની લોકો મારા માટે બનાવે છે નાસ્તો સ્પેશિયલી. બધા એવું કહેતા હોય ને, મારા ઘણા ફ્રેન્ડ્સ છે કે જે એવું કહેતા હોય કે તારે તો શું હોય, તારે તો ઘરે બેસીને જલસા છે એમ, તારે તો જમવાનું મળી જશે. તો હા, મને ઘરે જ બેસીને જલસા જ છે. મારા માટે સ્પેશિયલી નાસ્તો બને છે, હું તમને બતાવું. જો અહીંયા હે ને ચા બની ગયો ને અહીં મારા મમ્મી બનાવે છે મારા માટે રોટલી.
ચલો પરોઠા ખાવા, ચા ને પરોઠો વૈશાલી સાથે.
મમ્મી, તું મને શું કહેતી હોય જ્યારે હું વ્લોગ ના બનાવું ત્યારે? કે તો ખરી, કેવી રેડું નાખતી હોય મારા ઉપર?
મારો ફોન
કે તો ખરી, કે તો ખરી, એવું હું કરે હો કેમ અસલ દેખાશ કેમ?
એને હું એમ કહેતી હતા, લોક બનાવે જ્યારે ન બનાવવા દેતા હોય ત્યારે ધબા ધબી મચાવતી, જ્યારે અમે છૂટા આપી તો એ બનાવતી નહોતી, એટલે હું ખીજાતી એને એમ.
પહેલાં છે ને કઈ લાઈક આમ બહુ ટાઈમ પહેલાં, મે બી 2 વર્ષ પહેલાં એવું હતું કે આમ એમ ના પાડતા હતા કે નથી બનાવવા, એવું આપણે ન બનાવવા, આ XYZ. પણ પછી મારા શું કહેવાય, હંમેશા એવું છે, મમ્મી જ આપણે સપોર્ટર હોય. તો ના ના, મારા પપ્પા છે, મારા પપ્પા બ્લોગ જોશે ને તો મારા સામે જોશે, તારા મમ્મી જ એમ ને. ના ના, પપ્પા બી હોય. હે, એક જ કઈ.
જો એ બે પરોઠા બનાવવાનું કે તો એમાં એકથી અડધું જ ખાહે, તમારે જોઈ લેવાનું. અને મારા પાસે બે બનાવડાવશે,
ના, મેં તને એક જ કીધું.
બે બનાવે છે, એમાંથી એકમાંથી એક અડધું જ ખાહે.
ના ના, હું ખાય
એનું કારણ હું એને તમારે પૂછવાનું હવે.
ના ગાઈસ, હું એમ તો હેને ખાઉં છું, એવું નથી કે હું નથી ખાતી, પણ એ મારા મમ્મીને ને એ લોકોને એવું લાગે છે કે હું નથી જમતી, પણ હું જમું છું. એમ તો હું મારું પેટમાં જેટલું હમાય એટલું તો હું નાખતી જોઉં છું. એ તો આજે મજા આવશે, બધા ભેગા થશું ને એવું બધું.
યા તો હું તમને કહેતી હતી એવું કે મારા પપ્પા, હા, મારા પપ્પા પછી મારા સામે આમ જોશે કે તારા મમ્મી તને એક સપોર્ટ કર્યો, મેં તને નહોતું કીધું, મેં તને હા નથી પાડી, મેં તને ઓલું નહોતું કીધું. સો યા, બે બે <laughs> આપણે બેને ઇક્વલી આપણે બધું લવ કરીએ છીએ. સો યા ગાઈઝ, દીદીને બધા સૂતા છે હજી અને હું ને મારા મમ્મીને અમે એ જ જાગીએ છીએ, because ખબર નહીં હું છે અમને મમ્મી દીકરીને. ના, હું તો આજે જ વહેલી ઉઠી હું ને આજે જ બધું મેં જરીક આમ અટાણે નાઈ બાઈને મેં આવું બધું પહેર્યું હે. જો મારો ભાઈ છે, ભાઈ એ લોક જાય ને ત્યારે કહે કે મારો સિંહ આવો હું લીધો તો પણ લઈ લીધો. અમારા મોટા મહેમાન હવે ઉઠી ગયા હે, જેના માટે અલગથી ચા બને હે.
કુણાલ અચાનકથી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યું.
નહીં, મેં સવારથી કરી દીધું, તારા જેમ નથી બધે અત્યારે અત્યારે ઉઠે 12:30 12:30 વાગે.
બધાને ખબર કમલ યાર કેવા વાળી છે.
હા, હવે દીદી ને એ લૂજ છે, આના આવા જોઈએ ત્યાં નહીં કુચું હુજરી દેખાય હતી, આમ તો દોડો દેખાય.
જો દૂર ચા ઢોરાણો. એને પફી આવી છે, પફી આવી.
દબાવી રાખ.
કસરત કરે તો થાય, પણ કરે કોણ? કરી દે તો થાય.
અમી મંજુલિકા
એને તૈલ હો.
ક્યાં
સમજો, હજો કેમેરામાં જો, એમાં દેખાય.
ક્યાં આમ જો, મને તો નથી દેખાતી.
આંતરિક હું
આ પણ મને પાણી આવવા મેં નહીં એક જોઈને.
જો અહીંયા કેમેરામાંથી જો દેખાય, જો હે ને અહીંયા.
અન્ય અન્ય અન્ય
એટલે કઈ તો.
લાવો કરી દો, લાવો. તો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું અને મેં આ જરીક ઊભા દુપટ્ટો છે મારો, તો મેં આ ગ્રીન કલર જે ગ્રીન કલર જ આને કહેવાય છે એવું મેં પહેર્યું છે. અને મારા મમ્મી ને દીદી બી રેડી થઈ ગયા છે ને હવે અમે જાશું. મારા મમ્મી, મારા દીદી, અમારા બધામાં એક સિમિલર કલર છે, એ છે પિંક. મારામાં તો થોડોક થોડોક છે અને વધારે છે અને આછો અને આમ અલગ થોડોક પિંક છે મમ્મીને. અને દીદી, દીદી આમ જોજો. ગાઈઝ, હવે અમે નીકળી ગયા છે. મેં પાછળથી હેર ને ટાઈ કરી લીધા છે because નકર મજા ન હતી આવતી, ખુલ્લા હતા એટલે. કેમ કે મારા વાળ હે ને ભીના હતા ને એટલા માટે મેં જરીક ઓપન રાખ્યા થોડીક વાર માટે. સહી, હવે ડાયરેક્ટ આપણે પહોંચીએ પાલખડા અને પછી આપણે મળીએ. ભાઈ, આ છે ને અમારા હે ને ઘરની પાછળનો છે અને જો અહીંયા અમારા ભાભી છે વાતુડીની.
કાલે મમ્મી તો આવી જોવા તે જાય જ નહીં. મારી પાસે એ હમણાં આવ્યો હતો ને તે તો એ ના મારે પાસે જાવું જ નથી કે રોકાવું.
હાલ હાલ હાલ
આજે હું ઈ મમ્મી બનશે તો જ જાય, નકર તે મારી પાસે વાતો પહેરા જ નથી.
હાલ
એ વાતો કરે ને મારે કાકી
હાલ ને દીદી, તો શું કરો? એને ઊભું
પણ બધી વાતોમાં મશગુલ તો કોઈ ધ્યાન નથી પડતું.
હાલ ને. ના ના, તું જા, મમ્મી આવે.
મમ્મી ક્યાં ગયા?
આ જો, આ જઈએ હોય તો એને બસ કપડાં જ ધોવાનું કામ. આ મારા ભાભીનું કપડામાં જોયા ને શું કરે વળી?
હું આવતી હતી પણ નીકળી લઉં ને પછી
હુતી હે કે હું
એ હુતી તઈ તો થાય છે. આટલે ખુવડાવીએ.
હમણાં જોવડાવી હે કા?
હા, હમણાં જ કરશે.
દર્શન કરી આવીએ અમે. સારું, કેમ છે તમને?
પલરેલા છે, ટાઈટ લેગ્સ.
જો ગાઈસ, હું તમને છે ને ઘણા બચારાને છે ને મળાવું છે. આદા જો અમારા હંસલા જોયું? મારે ખરી હો બાબા, દોડે ખરી. જો આજો આજો, આ છે ને એને પકડે. જો લો, અમારામાં ગબ્બર હું તો. હજી એક છે ગાઈઝ, હજી છે ઈ, એના તો નાના નાના બચ્ચા હે. ગબ્બર, સાચી વાત ને? સાચી વાત કે ખોટી વાત હે ગબ્બર? નહીં હો, તું મને બસ ખાલી ચોટતો નહીં. આ કેમ હમણાં શાંત હે? હે, તું કેમ શાંત હો? ઓહ ઓકે, નીંદરમાં હતો એટલે, એટલા માટે આળસ લઈ લે પેલા શાંતિથી. એક કેમ કાને ઊંધો કરી લીધો હે? જોલાન પૂરી દીધા. અહીંયા એણે રાજમા બનાવવાની.
હા, અહીંયા દર
ન્યા દાર હે.
એ કોઈ ખાધી જ નથી.
તે કેમ નથી ખાધી?
હું બે બનાવ્યું હતું જેનું પછી ખાવું હોય.
મારે એટલું નથી ખાવું હો, હું થોડુંક જ ખાઈ.
ઓલું ક્યાં અરમાન ક્યાં?
એ આવશે હમણાં. મેરે કો થોડા હી ખાના હે.
અહીંયા રાખવાનું. બીજી થાળી ધોઈને લઈ આવતી પણ પાછું અહીં મૂકી દીધું.
અહીંયા અમારી બીજી જોની હોતી હે જેના બચ્ચા એ તો આરામથી સૂતી હે. અહીંયા બધા
એમ તો કોક બનાવે તો ખાવા તો જાય. કારણ કે તો મંગળવાર છે ને.
ગાઈસ, હું જેનું કહેતી હતી ને, જીમી જીમી જીમી
તારે જવું જ કે એકલા જ રાખવું છે? જાવ દે ને.
એ પણ કાંઈ અંદર મોકલી દે.
એના ઓલા ગલુડિયા છે ને પછી અલગ પેલું ગોતે.
જોઈને બચલા ગોતે એને. આ જીમી, આ જુઓ ગાઈસ, ફોન જોવે અને હું ભર્યાને હે ને જરીક અહીં રાખી દઉં.
તો આપણે આવતી રહી.
જીમી.
ગામમાં કઈ ગઈ ને.
સો ગાઈઝ, અમે અત્યારે છે જાય છે જેનું લેવા માટે, એનું મારા ભાઈના છોકરાને લેવા માટે. એ ગયો હે સ્કૂલે. સવારે જતો નતો કે મમ્મી બધે મહેમાન આવવાના હે, તું મને જવા દે, ન જવા દે એમ કે મારે નથી જવું. એની મમ્મી કે કોઈ નથી આવવાનું, કે બધે કે તું આવીને પછી જી કે આવી છે કે ત્યાં સુધી કોઈ નહીં આવે કે. તો આ છે ગાઈઝ મારું ગામડું. આ પાછળની બાજુ છે. આમાં જનરલી જ્યારે ક્યારે હું બ્લોગ લેતી હોય ને આગળની સાઈડથી લેતી હોય. તો યા, આ પાછળની સાઈડ છે આખી. અને આ છે મારા ભાભી, જે અત્યારે એણે સાડી પહેરી લીધી અને તડકાની અમારે આંખું નથી ખુલતી, ખબર નહીં. અને શરદી થવાની છે ને એટલે ગળું બરે છે, તો બામ બામ લગાડી છે આપણે. અને ત્યાં જઈએ મારા ગામ બાજુ.
બાજવા ખૂટી એ લઈ લે.
એ તો ભલે ને બાજતા
ઈ લેવું ના જોઈએ.
ખૂટિયા બાંધે એ લઈ લઉં કા. એ આ કેમ ખુલી ગઈ? તોડી નાખી દે.
તમે કઈ આવ્યા?
અમે તો ક્યાર ના આવ્યા.
અમને ખબર હતી તમે સબસ્ક્રાઇબ કર દો વૈશાલી
સાદિયાને.
મારી બેટી
તે ખોઈ લઈ દી હે,
ઇતિશા Sadiya.
તો તારે હવે બનાવવાના એમ ને?
યસ.
તો તું મારી કોમ્પિટિશન થઈ ગઈ ને હવે તો.
યસ.
આ કા કઈ બોલતો નથી હે? તું કા કઈ બોલતો નથી? ઈ રિહાયેલો હે અત્યારે. અને હે ને ગાઈસ, ભૂખ લાગી ગઈ, ભૂખ, એટલે ઈ બોલતો નથી કઈ કા. એટલે તું દોડતોય નથી ને જેને હે. એ કે અત્યારે કઈ જવાબ નથી દેવો. પેલા એ કે કા હું કે મારા જેમ છે, ભૂખ લાગે એટલે કઈ જવાબ નહીં દેવાનો. જો માં ગાઈસ મોર બેઠો દેખાય? અડધી એમાં જે કઈ પણ હતી ને અડધી એ મારી અડધી બેનો થતી હતી, અડધીની હું ફોઈ થતી હતી. આ જો એને હવે લાગી ગઈ છે ભૂખ. તો ગાઈસ આ અહીંથી વાં આગળ સુધીનું હે ને અહીંયા અમારા જ બધા હોગા રહી લાઈક, એટલે મારા મોટા બાપુ ને ઈ જ બધા એમ, મારા મોટા બાપુ, મારા ભાઈ ને ઈ જ બધા એમ. અહીંયાથી જ છે વાં સુધીનું છે એમ. અને આ જે ઘર છે ને આ હે ને એક જૂનું ઘર છે એમ, ત્યાં ઘણા ટાઈમથી કોઈ રહેતું જ નથી. અને આ ઘર બી મારા મોટા બાપુનું ઘર છે જો આ વાળું. અને હવે છે જ નીકળે છે એના ગુફામાંથી.
સિરીઝ જોતી હતી.
નાચ મારો ભાઈ.
હા, એ કા હોય એમાં
યો ગોટો ગટુ ગટુ ક્યાં જો ડોકો કેમ રે તો
હું કરીએ?
ભૂકી છે ને આગળ લેવાની છે.
દાદુ, તું કાલ આવ્યો, તું કાલે આવ્યો. આ તો ઓહો, આ તો જો લાવલી લાઠોલ થઈને આવ્યો. એ તું
ઈ તો ત્યાંથી જાહે નહીં આગળ પછી રેડો રેડ થાય.
જો ના, જો મારી ભાભી મારી હારે મેચિંગ કરી લીધું હે એણે. જો જો મારી મેચિંગ મેચિંગ. દાદુ, તું શું કરે છો? દાદુ બોલ તો ખરે, તારા હાથ ક્યાં? પછી તારા આંખ, ગાલ, ગાલ ક્યાં? ગાલ, જીભ ક્યાં? જીભ. એને હે ને ગાઈસ આવડે હોય, ધરાર નથી બોલતો. એ તારું નાક ક્યાં? નાક, નાક ક્યાં?
ખાંડ નાખી છે.
નાક ક્યાં ગયું તારું નાક? એવો હે ને. આ શું છે ગતું? આ શું છે? તો આ શું છે? હા, તો આ શું દેખાયું? એ અદબ વાલી જાય તો હાલ તો છોકરું. એ અદબ વાલી જાય તો અદબ.
ખૂબ થઈ ગયા પાછા.
આમાં કોફી છે પછી ગમે તે ઈ બગડે નહીં, એટલે
એ જો બચુકલું બચુકલું બચુકલું. હાય ગાઈસ, તો અમે છે ને, હું તમને હે ને અત્યારે અંદર બધું ડેકોરેટ કર્યું ને મઢીમાં, તો હું બધું તમને બતાવ ને. આ જો, આયુષ જો ઓલી બધી વાં હે ને ઊભી અમારી રાહ જોઈને. એ હાલ જો અંદર છે ને અમે ગાઈસ હવે જાય, હું બતાવું તમને બધું.
મને આવે પછી અંદર ઘરી જાય પછી હું ઘર હું નહીં કોઈ.
હું કે હી?
એ કે માને આવું છે અંદર જવા તે હું કહું કે પછી ઓલા અંદર બધા બે છે પછી આપણે
હા, આ છે અંદરનું મઢી. જાવા તો દે ને.
હા, એ લીધું અહીંયા પછી આ હું નથી કર્યું, હું નથી.
ગાઈઝ, આ છે ને મારા ભાભીના મમ્મી છે, આશા ભાભીના મમ્મી, ચંપા ફૂઈ.
ફૂઈ ફૂઈ કહેવાય.
ફૂઈ હાય કરી દો.
મારે ફૂઈ. હાય.
આ મારા બીજા ફૂઈ.
હાય, કેમ છે? કા બોલતા નથી? કેમ છે? હાય ગાઈસ, હાલ આનું લે, આનું બે લે.
હાય હાય ગાઈસ એમ કહેવાનું હોય, તને કરવું પડે મારે.
હાય ગાઈસ, એક મોજડી ને એક સંપલ.
શું કર્યું તમે તો કયો?
હાય. એક મોજડી પહેરી હતી, એક સંપલ પહેર્યું હતું ને હેઠું જોતી નથી, એને મને ધોળી આવતી
ઉભા રહ્યો, હું જરીક સાફ કરી લઉં. હા, એને છે ને ગાઈઝ, એક છે ને મોજડી પહેરી અને એક ચપ્પલ પહેરી, નહીં તો હાયલા જાય એની ધૂનમાં.
અને બધાય મને હસતા હતા.
ભલે
એ ભાઈ હાલો ને અંદર, કામ અહીંયા ટાઈટ ના ઊભા. હા,
મારી મમ્મીને કહો તમે મળવા ચંપા ફૂને આવ્યા તો મળવું નથી, કાંઈ નહીં, અંદર જઈને મળી કે. એલા તું કાં અંદર આવી ગયો કેમ? હું
આ તો હાલે, આ વા બધું હોય.
ગાઈઝ, એ મારી બેન કે હું માં નહીં જમું કે ન્યા છે ને બધું તીખું હોય તે ચંપા ફૂઈ કે.
અને આ રેમાન તીખા ઝેર છે તો ઈ હાલે.
આ ખાઓ, આ ખાઓ, આ ના ના ઠીક.
હું મંગળવાર રહીશ.
આ તીખા ન, આ જો
તીખા હોય, આ ખાટા મીઠા.
ખાટા મીઠા હોય, તીખા ન હોય.
આ બહુ હાલે, ઓલું ના હાલે, એમાં મસાલા હોય બધા.
આમાં કઈ ન હોય.
એમાં મસાલો જ તમે જોયો, લવિંગ, મરી ને તજ ને બાજીયા ને નાખ્યા હે.
અટાણ મસ્ત આવશે જો ઘડીક વાર.
તો
હા, એ ત્યાંથી ના આવતા હોય.
હું તો કંઈક
મસાલો તો તમે ધીમે ધીમે અડાડીએ.
મસાલા હા ના અડાડી
મારું ધ્યાન આમાં દીદી ઉપર જ હતું, બસ મેં કીધું કે મચ્છર ઉડાડ્યો.
બિચારી આમ જ કર્યું, ખાલી આમ જ. એમ તો દીદી દયાળુ છે.
દીદી આજ તારી વાર કઈ હતી ફિરકી લીધી.
બસ એમ ફેરવીને આમ પછી મારી દઈશ આપણને.
અમારે બધું સ્ટેશન ઉપર ચડીને ભજન ગાવા.
હા, હું તબલા વગાડું.
મને તો આવડતા નહીં હો ભજન, તને આવડતા હોય તો ગાઈ છે.
પણ આપણે ઓલા વગાડીશું બેઠી બેઠી વગાડતા
મને આવડતા
ચંપા ભાઈ કેમ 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 વગેરે છે?
તબલા.
એને ઓલા ભાઈ
જો તો આ હે ને આને રમાડે હે, આને આ ટીણિયા ભાઈ ને રમાડે હે. આ હમણાં છે ને બે હે ને નારિયેળનું પાણી પીવું હતું ને. વાહ વાહ,
હા, નારિયેળનું પાણી પીવું.
બે ને હે ને નારિયેળનું પાણી પીવું હતું ને તે વારા ફરતી વારા.
હા હા, નારિયેળનું પાણી પીવું તો નારિયેળે ખાવું છે અમારે.
બોલ બોલ.
આજે ખાવાય જાવું છે અમારે, ભજન સાંભળવા છે અમારે.
એટલે રાધા જમા એનું છે માં જઈ બિસાડી. એ હાલે તું આ સાઈડ લાંબી.
આ પીવે ને નારિયેળનું પાણી તો આ કે મને દે મને દે કે ને આ પીવે તો કે મને દે. કા એ ગજુ ગજુ આમ કર તો
પાણી કેતા પીવું, કેતા નાનું મારે પીવું પાણી, કેતા કેતા.
માલુ પાસે છે ગજુ આમ જો. ગાઈસ યા આગળ જતી આમ હવે આમાં વચ્ચેથી જો લાઈટ નો પ્રકાશ ભારી આવી જાય નજીક. હા, અમે જમવા બધા બેસી ગયા છીએ.
મને ગાંઠિયો ખાઈએ.
પછી મને યાદ આવ્યું બ્લોગ તો લેવો જોઈએ, એ બ્લોગ લઈ. આ તો કંઈક બોલતી નથી. આમ લઈ લે બ્લોગ.
આ વિડીયો સારો લાગે ને તો શું કે શેર, શું કે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો વૈશાલીને.
બોલી લાઈક લાઈક શેર ને સબસ્ક્રાઇબ. ગાઈઝ આને છે ને આને છે ને આને ના ગાઈઝ આને છે ને ડાયરેક્ટ હું હલાવું ખબર છે એને?
સસ્પેન્સમાં ના બોલતી હોય આમ સિરિયસલી.
ડાયરેક્ટ એરોપ્લેન હલાવું છે આને ડાયરેક્ટ કે પ્લેન એ કે સાયકલ બાયકલ નહીં,
એમ પાયલોટ છે. તને હોય વધી.
સાયકલ નથી આવડતી. મારા મમ્મી ને દીદી.
ગાઈસ,
હા, એ તો કેવાની વાતો છે.
અહીંયા તાપણું હાલે.
બસ બ્લોગ જોજો બધાય. બધા હાથ
ગામડાના તાપણા કરવા આવજો.
આ મારી મમ્મી ત્યાં છે.
હું વાગે જાય તાપણું તો પછી અટાણે કેવું વાલું વાલું લાગે ના, મજા આવે બેઠા. બધા બધા પગઠો રે.
મને એવું થાય, મારા પગમાં ઠંડી ચડે ને એટલે મને આખા શરીરમાં ઠંડી લાગે. પગમાં મોજા પહેરલો ને તો નો કઈ લાગે.
મોજા નથી લેવી. મને ઘેરે ચંપલ પહેરવા એવા હે ને, અને ખુલ્લે ફરતી હોય ને એટલે.
ગાઈસ, બધા ઠંડી ને અંદર અડધા બેઠા હે, અડધા અહીંયા બેઠા હે, વાહ બેઠા હે. આજા આજા આજા. હું ને ચંપાભુઈ, ચંપાભુઈ, હાલો.
ગાઈસ,
આ ચંપાભુઈ ને બાજુમાં બેઠા હે અને ક્યાં અમને એનો હસાવે. આ સંતવાણીમાં હે ને એની સંતવાણી કરે.
ગાઈસ, હાય, મારો હાથ બેસી ગયો, મારો હાથ બેસી ગયો, મારથી બોલાતું ને,
અને એક આ હે
નકર હું તમને બધું કે.
અટાણે કેવાય એમ હે ની.
મારો હાથ ખુલતો ને.
ખાઓ ખાઓ.
ઈ નો કહેવાય, ઈ નો કહેવાય, ઈ નો કહેવાય.
ના આવે.
અહ અહ, એવું ન કહેવાય.
કઈ પછી બધી વાત કઈ ગાઈસ ને નો કહેવાય.
ટોપ સિક્રેટ હોય અમુક. ટોપ સિક્રેટ વાત થઈ ગઈ.
બધી વાતો આ ગાઈસ ને નો કહેવાય.
ના, એટલે બધી વાત કેવી પડે, પણ અમુક જ ન કહેવાય.
અમુક નો કહેવાય. એ વૈશાલી બધી વાતો કહેવાય, આપણે થોડી કહેવાય.
હે,
આપણી લાઈફમાં હું હાલે ઈ.
તે મોકલાવે છે, મોકલાવે આ
હે તાર કઈ
તો
મને ના મોકલાવતી.
રોગો ઉતારે.
તમને જ મોકલાવ્યું હું.
ના ના, બોલો બોલો.
તમને જ મોકલાવ્યું.
મને
એટલે કઈ જેવું તેવું
હા,
મારા મોબાઈલમાં.
સમજા સમજા કઈ જેવું તેવું તો નહીં બોલી ગયા બધું.
તમારો ના કા બે ચંપલ અલગ નતા થઈ ગયા? ઈ તો
હા, એ તો સંપલ મોજડી.
દોડ.
એક મારી મોજડી ને એનું સંપલ. હું તો મારી મોજડી ગોત.
હાલો, આવજો.
ના ના, બાર જ છે.
બસ હાલ ભારતી, મૂક હવે હાથ. હસ્ત મેળો.
તા ડબલ હાથનો હસ્તો મેળવશે.
બસ લે ભારતી, બસ લે.
એ પણ આમ જો, બાર જ છે.
હાલો ચંપા ફૂઈ, બાય બાય કહી દે. બાય બાય તો કહી દે.
Bye bye.
આમાં બ્લોગ ઉતારે છે તારો. એ તો કે
એ કે મારા ફોનમાં આવ્યું છે. મેં કીધું હા, તમારા ફોનમાં આવ્યું છે.
કે છે.
હા, આવજો. હાલો. સો ગાઈઝ, અમે છે ને ઘરે આવી ગયા એન્ડ દીદી, જીજુની લોકો ગયા. સો યા, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. Bye bye, take care.